આ તમે જુઓ, પાછળથી સતત પદયાત્રીઓ ચાલ્યા જાય છે અને એને રસનો આગ્રહ ત્યાં પેલા ભાઈ ઊભા ઊભા કરતા જાય છે અને અહીંયા ભાઈ સતત રસ કાઢતા જાય છે. આ ચીચોડો બાર કલાક સતત ચાલે. તો અહીંયા તમે જુઓ, સતત ચીચોડો ચાલુ છે રસનો અને કોન્સ્ટન્ટ રસ ભરાઈ રહ્યો છે અહીંયા.
ગ્લાસ ભરો.
એક તો પદયાત્રા દરમિયાન આ કેમ્પ પાસેથી નીકળો ને ત્યારે આ સેવા કરનારા લોકોના ચહેરા ઉપર ધ્યાન દેવું. એકદમ સરસ મજાની સ્માઇલ હોય, ઉત્સાહ સાથે કામ કરતા હોય અને જે વડીલો હોય ને લાકડી લઈને ટ્રાફિક કંટ્રોલ કરતા હોય અને પછી પદયાત્રીઓને આગ્રહ કરવામાં પણ વડીલો આગળ હોય. હવે અહીંયા જુઓ તમે, આ ભાઈ જેટલા બેઠા છે એ લોકોને રસ પાસે અને પાછા દોડતા દોડતા પદયાત્રીઓ પાસે જશે. આપણે કેટલી શેરડીનો રસ કાઢ્યો અત્યાર સુધીમાં?
બસો ના કોળમોળ પોકી ગયો.
બસો મણ. બસો મણ એટલે એક કેટલા દિવસ પહેલા ભેગી કરતા હતા?
તેથી ત્રણ દી થયા, ત્રણ દી પેલા ભેગી કરી હતી બધી.
ત્રણ દી પહેલા ભેગી કરી હતી અને અત્યાર સુધીમાં બસો મણ વપરાઈ ગઈ.
હા, હવે બસ દસ પંદર મણ પડી છે.
હવે દસથી પંદર મણ, બરાબર. અને કેટલા દિવસથી કેમ્પ ચાલે છે?
આજ ચોથ આજ પાંચમો દિવસ થઈ ગયો, ચોથો
ચાર દિવસ, પાંચ દિવસ થયા આજ તો.
પાંચ, બરોબર.
પાંચમો દિવસ. હા,
ચોવીસ કલાક ચાલે છે કે સવારે સાંજે?
ના, બાર કલાક.
બાર કલાક, બરોબર બરોબર
હા, રાતનું ના પીએ પછી કદાચ રાતના પછી યાત્રુ ના પીએ, એટલે દિવસ દિવસ
બરોબર.
દિવસ માટે સવારમાં આઠ વાગ્યા, સાત વાગ્યાથી ચાલુ થઈ જાય,
સવારે સાત વાગે ચાલુ કરી દઈ, સાંજના
હા,
સાંજના નવ વાગ્યા.
સાત સાડા સાત વાગી જાય.
અંદાજે કેટલા લોકોએ લાભ લીધો હશે? ગ્લાસ ઉપરથી ખબર પડે?
બીજું બોક્સ છે આવું
ઓહો,
આ બીજું બોક્સ છે.
ખાલી થઈ ગયું.
આ આ બોક્સ, આ ગ્લાસ ભરેલું બોક્સ હતું.
આ ભર્યું ને આ ખાલી થઈ ગયું.
આ બીજું છે.
બીજું છે
આ એ કેટલા ગ્લાસનું બોક્સ કહેવાય આ એક?
હવે આમાં એ તો કઈ ગણતરી
સો પેકેટ આવે એસી એસી રંગના,
આમાં પાંચ હજાર ગ્લાસ આવે.
ઓહો,
એસી એસી રંગના સો પેકેટ આવે.
સો પેકેટ આવે. આવું આ બીજું છે
હા, બીજું
બીજું બીજું એ ત્રીજું કોઈ હિસાબ નો થાય બા. હા, તો
વીસ હજાર બોક્સ, એટલે વપરાઈ ગયા વીસ હજાર તો.
અમારો હા વીસ વપરાઈ ગયા. વીસ હજાર તો વપરાઈ ગયા, બીજા ઉપર વપરાઈ ગયા.
હા હા,
બીજું લઈ આવ્યા.
ઓહો, બીજું લઈ આવ્યા.
હા, બીજું બોક્સ લઈ આવ્યા. વીસ હજાર તો વપરાઈ ગયા.
તો હવે કેટલા દિવસ આ સેવા હાલશે તમારી?
બે દિવસ. બે દિવસ.
બે દિવસ સેવા હાલશે.
હા,
વાહ વાહ.
માગવાનું કેરું ન ઉતારી.
સવારે નવ વાગ્યા પછી ચાલુ એટલે થોડું ધીમે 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 આકરું બનતું જાય, કારણ કે વાતાવરણમાં ઠંડક ખાલી આઠ સાડા આઠ વાગ્યા સુધી જ હોય છે. પછી જેમ જેમ ભગવાન સૂર્યનારાયણ પોતાના રસ્તે આગળ વધતા જાય એમ એમ વાતાવરણમાં ધીમે ધીમે ગરમી એડ થતી જાય, તડકો એડ થતો જાય અને પછી અગિયાર સાડા અગિયાર પછી ચાલવું એ આકરું બની જતું હોય છે. અને દસ અગિયાર વાગ્યા પછી ચાલવું એને કારણે ડિહાઇડ્રેશનના ચાન્સીસ થોડા વધી જતા હોય. એટલા માટે અલગ અલગ કેમ્પોની અંદર રસના ચીચોડા પણ મૂકવામાં આવ્યા છે. કેટલાક એક્સક્લુઝિવ રસના કેમ્પો પણ છે. રાજકોટથી જામનગરની વચ્ચે જ મેં ત્રણ જગ્યાએ શેરડીના રસના કેમ્પો જોયા. એમાંથી આ એક કેમ્પ છે કે જે ઓલરેડી આ છ સાત દિવસની અંદર એવું કહેવાય છે કે બસો મણ શેરડીનો ઉપયોગ એ લોકોએ કરી લીધો છે. અને એનાથી આગળ બીજો પણ એક મને કે શેરડીના રસનો કેમ્પ જોવા મળ્યો હતો. તમે જુઓ, અહીંયા લોકોને બહુ ભાવથી, બહુ પ્રેમથી આગ્રહ કરી કરીને પીવડાવવામાં આવે છે. નેચરલ રસ હોય છે, બરફ વગરનો, જેથી કરીને કોઈ આડઅસર ન થાય. મોટાભાગના પદયાત્રીઓ માટે આ સુવિધાપૂર્ણ હોય છે. હા, જે પદયાત્રીઓ આગલા કોઈ રાવટીમાં કે આગળ કોઈ કેમ્પ ટેમ્પોમાં કે ક્યાંથી એ લોકોને ઠંડુ કે કોલ્ડ ડ્રિંક્સ ક્યાંય મળી ગયું હોય તો પછી એ ઊભા નથી રહેતા, પોતાનો સમય ત્યાં નથી વ્યય કરતા અને પછી થોડું અંતર કાપી નાખે છે, જેથી કરીને આગલી રાવટી સુધી પહોંચતા એમનું અંતર ખાસું એવું કપાઈ જાય. આ ફલ્લા નજીક આવેલો કેમ્પ છે જે રાજકોટથી ઓલમોસ્ટ ત્રેસઠ કિલોમીટર થાય છે, પણ અહીંથી જામનગર ઓલમોસ્ટ સિત્યાવીસથી અઠ્યાવીસ કિલોમીટર જેવું થાય છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, શું નામ તમારું?
રામભાઈ ઝાપડા.
રામભાઈ, ઓળખી ગયા?
ઓળખી ગયા હવે, મજામાં?
હા, કયા ગામથી?
રાજકોટથી આ.
રાજકોટથી. વાહ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું મજામાં?
અરે ઓલ વેલ.
તો બસ હાલો Dwarka.
હાલો હાલો.
કઈ ચેનલ હે?
Gujju box. હવે તમને જો બીજું એક દ્રશ્ય દેખાડું કે પદયાત્રીઓની સેવા કરવી હોય તો જરૂરી નથી કે તમારે કોઈ કેમ્પ લગાડવો પડે. પદયાત્રીઓની સેવા કરવા માટે આ રીતે પણ તમે તમારા પિકઅપ વાનમાં કે તમારી કોઈ કારમાં, ઇવન ઘણા લોકો તમે જોયા છે પોતાની બાઇકમાં પણ વસ્તુઓ લઈને આવતા હોય છે, અથવા રોડના કિનારે એક નાનકડું ટેબલ લઈને પણ સેવા કરતા હોય છે, ટેબલ ઉપર વસ્તુઓ રાખીને પાંચ પંદર ભાઈબંધો ભેગા થઈ પોતાની આ રીતે ગાડીની અંદર ઠંડા પીણા, નાસ્તો અને લોકોને જોઈએ પીપરમેન્ટ, ચોકલેટ, જેથી કરીને ડિહાઇડ્રેશનના કોઈ પ્રોબ્લેમ્સ ના રહે, એ બધી વસ્તુઓ લઈને નીકળતા હોય છે. તમે જુઓ, સાથે મોજમાં ને મોજમાં રાસ પણ લેતા જાય અને પદયાત્રીઓને આગ્રહ પણ કરતા જાય. આ જો બધા, આ છે Dwarka પદયાત્રાની સાચી મોજ તમે જુઓ, કોઈ પણ જગ્યાએ પદયાત્રીઓને એકલું ન લાગે, પદયાત્રીઓને ક્યાંય કંટાળો ન આવે. જે સંઘમાં ન નીકળ્યા હોય અને ગ્રુપમાં પણ ન નીકળ્યા હોય ને એકલ દોકલ નીકળ્યા હોય ને એને પણ ક્યાંય એવું ન લાગે કે હવે કોઈ અજાણી જગ્યાએથી પસાર થઈ રહ્યા છીએ, હવે શું થશે. બધા લોકો અહીંયા તમને સપોર્ટ કરવા માટે ઊભા હોય. તો બહુ જલ્દી નવો વીડિયો આવી રહ્યો છે. જય શ્રી દ્વારકાધીશ.